નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ pension gujarat પર. હું છું તમારો મિત્ર અને આજે આપણે ખૂબ જ મહત્વપૂર્ણ વિષય પર વાત કરવાના છીએ, જે દરેક પેન્શનર, નિવૃત્ત કર્મચારી અને નિવૃત્તિ નજીક આવી રહેલા તમામ સરકારી કર્મચારીઓ માટે અત્યંત જરૂરી છે. આજના વિડીયોમાં આપણે વિસ્તારથી સમજવાના છીએ કે પેન્શન અને પેન્શનરોના કલ્યાણ વિભાગે તાજેતરમાં પેન્શન ગણતરીના કયા નવા નિયમો સ્પષ્ટ કર્યા છે અને આ નિયમો તમારી પેન્શન પર કેવી રીતે અસર કરી શકે છે. તો મિત્રો, જો તમે હજી સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કૃપા કરીને અત્યારે જ સબસ્ક્રાઈબ બટન દબાવી દો અને બેલ આઇકન પણ પ્રેસ કરી દો, જેથી પેન્શન અને સરકારી કર્મચારીઓ સાથે સંબંધિત દરેક મહત્વપૂર્ણ અપડેટ તમને સૌપ્રથમ મળી રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો મહત્વપૂર્ણ વિષય. તો મિત્રો, પેન્શન અને પેન્શનરોના કલ્યાણ વિભાગ, જેને સંક્ષિપ્તમાં DoPPW પણ કહેવામાં આવે છે, તેણે તાજેતરમાં સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ પેન્શન નિયમો 2021 હેઠળ ખૂબ જ મહત્વપૂર્ણ સ્પષ્ટતા જાહેર કરી છે. આ સ્પષ્ટતા મુખ્યત્વે બે મહત્વપૂર્ણ મુદ્દાઓ પર પ્રકાશ પાડે છે. પહેલો મુદ્દો છે કે કેન્દ્ર સરકારના કર્મચારીઓની પેન્શન ગણતરી કરવા માટે છેલ્લો કાર્યકારી દિવસ કયો ગણાશે અને બીજો મહત્વપૂર્ણ મુદ્દો છે કે ઊંચા દરે કુટુંબ પેન્શન મેળવવા માટે માતા પિતાને શું કરવાની જરૂર છે. આ બંને મુદ્દાઓ અત્યંત મહત્વપૂર્ણ છે, કારણ કે આ સીધા રીતે તમારી પેન્શનની રકમ અને તમારા પરિવારજનોની ભવિષ્યની સુરક્ષા સાથે જોડાયેલા છે. ઘણી વખત કર્મચારીઓ અને તેમના પરિવારજનો આ નિયમોથી અજાણ હોવાને કારણે તેમને મળવાપાત્ર સંપૂર્ણ લાભ મેળવી શકતા નથી. તેથી જ આજે આપણે આ તમામ મુદ્દાઓને વિસ્તારપૂર્વક અને સરળ ભાષામાં સમજવાના છીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે સમજીએ છીએ કે પેન્શનની ગણતરી કરવા માટે છેલ્લો કાર્યકારી દિવસ કયો ગણાશે. તો મિત્રો, DoPPW એ સ્પષ્ટ કર્યું છે કે CCS પેન્શન નિયમો 2021ના નિયમ મુજબ, નિયમ 5 મુજબ કોઈ પણ પેન્શન અથવા કુટુંબિક પેન્શનનો દાવો સરકારી કર્મચારીની નિવૃત્તિ, રજા, રાજીનામા અથવા તો સેવા દરમિયાન મૃત્યુ, આમાંથી જે પણ પહેલાં થાય તે તારીખે અમલમાં રહેલા નિયમોને આધીન રહેશે. આ વાતનો સીધો અર્થ શું થયો? તો મિત્રો, આનો અર્થ એ થયો કે તમારી પેન્શનની ગણતરી કરવા માટે જે નિયમો લાગુ પડશે તે તમારા રોજગારના છેલ્લા દિવસે અથવા તમારા મૃત્યુની તારીખે જે નિયમો અમલમાં હશે તે જ લાગુ પડશે. આ વાત અત્યંત સ્પષ્ટ છે અને કોઈ પણ પ્રકારની મૂંઝવણ ટાળવા માટે આ સ્પષ્ટતા આપવામાં આવી છે. હવે અહીં એક ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન ઊભો થાય છે કે જો કર્મચારી રજા પર હોય, ફરજ પરથી ગેરહાજર હોય અથવા તો સસ્પેન્શન હેઠળ હોય તો શું? તો મિત્રો, 30 ઓક્ટોબર 2025ના રોજ પેન્શન વિભાગ દ્વારા જારી કરાયેલા ઓફિસ મેમોરેન્ડમમાં આ વિષય પર મહત્વપૂર્ણ ચર્ચા અને સ્પષ્ટતા આપવામાં આવી છે.
વિભાગે સ્પષ્ટપણે જણાવ્યું છે કે જો સરકારી કર્મચારી તેમની નિવૃત્તિ અથવા મૃત્યુ પહેલાં તરત જ રજા પર હોય, અન્યથા ફરજ પરથી ગેરહાજર હોય અથવા તો સસ્પેન્શન હેઠળ હોય, તો પણ નિવૃત્તિ અથવા મૃત્યુનો દિવસ આવી રજા, ગેરહાજરી અથવા તો સસ્પેન્શનનો ભાગ હોઈ શકે છે અને આ જ દિવસને આધારે પેન્શન નિયમો લાગુ પડશે. આનો અર્થ એ થયો કે ભલે તમે છેલ્લા દિવસે ઓફિસમાં હાજર ન હોવ, ભલે તમે લાંબી રજાઓ પર ગયા હોય કે ભલે તમે કોઈ કારણસર સસ્પેન્શન હેઠળ હોય, તમારી ઔપચારિક નિવૃત્તિની તારીખ અથવા મૃત્યુની તારીખે જે પેન્શન નિયમો લાગુ હશે તે જ તમારી પેન્શન નક્કી કરશે. આ એક અત્યંત મહત્વપૂર્ણ સ્પષ્ટતા છે, જે ઘણા કર્મચારીઓ માટે ઉપયોગી સાબિત થશે. હવે આપણે આવીએ છીએ આજના બીજા ખૂબ જ મહત્વપૂર્ણ મુદ્દા પર, જે છે ઊંચા દરે કુટુંબ પેન્શન મેળવવા માટે માતા પિતાએ શું કરવાની જરૂર છે. તો મિત્રો, તાજેતરમાં DoPPW એ આ વિષય પર મહત્વપૂર્ણ સ્પષ્ટતા કરી છે કે જે દરેક કર્મચારી અને તેમના માતા પિતા માટે જાણવું અત્યંત જરૂરી છે. વિભાગે સ્પષ્ટ કર્યું છે કે ઊંચા દરે વધેલું કૌટુંબિક પેન્શન મેળવવા માટે મૃતક સરકારી કર્મચારીના બંને માતા પિતાએ દર વર્ષે વ્યક્તિગત અને અલગ અલગ જીવન પ્રમાણપત્રો સબમિટ કરવા પડશે. અહીં વ્યક્તિગત અને અલગ અલગ શબ્દ પર ખાસ ધ્યાન આપવાની જરૂર છે. આનો અર્થ એ થયો કે માતા અને પિતા બંને પોતપોતાનું જીવન પ્રમાણપત્ર અલગથી સબમિટ કરવાનું રહેશે. સરકારે આ પગલાં લેવા પાછળનું કારણ સ્પષ્ટ કર્યું છે કે આ પગલાંનો મુખ્ય હેતુ છે રેકોર્ડનું સમયસર અપડેટ સુનિશ્ચિત કરવું અને જો માતા પિતામાંથી કોઈ એકનું મૃત્યુ થાય તો તેવા કિસ્સામાં વધુ પડતી ચૂકવણી ટાળવી. આ એક ખૂબ જ વ્યવહારુ અને જરૂરી પગલું છે, જે પેન્શન પ્રણાલીમાં પારદર્શિતા અને ચોકસાઈ સુનિશ્ચિત કરે છે. મિત્રો, આ નિયમ ખાસ કરીને પરિવારો માટે લાગુ પડે છે જ્યાં સરકારી કર્મચારીઓનું અકાળે મૃત્યુ થયું હોય અને તેમના પરિવારમાં વિધવા કે વિધુર અથવા તો પાત્ર બાળકો ન હોય. આવા કિસ્સામાં કુટુંબ પેન્શન માતા પિતાને આપવામાં આવે છે અને તે ઊંચા દરે આપવામાં આવે છે. પરંતુ આ લાભ મેળવવા માટે હવે બંને માતા પિતાએ દર વર્ષે અલગ અલગ જીવન પ્રમાણપત્ર આપવાનું ફરજિયાત બની ગયું છે. હવે આપણે થોડા વિગતમાં સમજીએ કે કુટુંબ પેન્શન માટે પાત્રતાના નિયમો શું છે. તો મિત્રો, સુધારેલા CCS પેન્શન નિયમો 2023ના નિયમ 12નો પેટા નિયમ 5ના નિયમ સી અને ડીની શ્રેણી હેઠળ કુટુંબ પેન્શન મેળવવા માટે પરિવારના સભ્યોની પાત્રતા નક્કી કરવામાં આવી છે. આ નિયમો અનુસાર જ્યાં મૃત સરકારી કર્મચારીના પરિવારમાં વિધવા અથવા વિધુર હોય, પરંતુ બંને કુટુંબ પેન્શન માટે પાત્ર બાળક ન હોય, અથવા જ્યાં વિધવા અથવા વિધુર હોય અને બાળકો પણ હોય, પરંતુ તે બાળકો કુટુંબ પેન્શન માટે પાત્ર ન રહે, તો આવા કિસ્સામાં કુટુંબ પેન્શન માતા પિતાને જીવનભર ચૂકવવા પાત્ર રહેશે. આનો અર્થ એ થયો કે જો કર્મચારીના પત્ની કે પતિ હયાત હોય, પરંતુ તેમને કોઈ નાના બાળકો ન હોય અથવા બાળકો પુખ્ત વયના થઈ ગયા હોય અને તેઓ પોતાના પગ પર ઊભા હોય, તો આવી પરિસ્થિતિમાં કર્મચારીના માતા પિતાને કુટુંબ પેન્શન મળવાનો હક છે અને આ પેન્શન તેઓને તેમના આખા જીવનકાળ દરમિયાન મળતી રહે છે. આ એક ખૂબ જ મહત્વપૂર્ણ સામાજિક સુરક્ષા વ્યવસ્થા છે, જે સામાજિક સુરક્ષા વ્યવસ્થા છે જે સરકારે માતા પિતાના કલ્યાણ માટે બનાવી છે. પરંતુ આ લાભ મેળવવા માટે હવે નિયમિત જીવન પ્રમાણપત્રો સબમિટ કરવાની જરૂર નથી અને તે પણ બંને માતા પિતાએ અલગ અલગ સબમિટ કરવાનું રહેશે. એટલે કે મિત્રો, જીવન પ્રમાણપત્ર જરૂરથી સબમિટ કરવાની જરૂર છે અને તે પણ બંને માતા પિતાએ અલગ અલગ રીતે સબમિટ કરવાનું ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આજે આપણે બે ખૂબ જ મહત્વપૂર્ણ મુદ્દાઓ પર વિગતવાર ચર્ચા કરી. પ્રથમ આપણે સમજ્યા કે પેન્શન ગણતરી માટે છેલ્લો કાર્યકારી દિવસ કયો ગણાય છે અને કર્મચારી રજા પર હોય કે સસ્પેન્શન હેઠળ હોય તો પણ કયા નિયમો લાગુ પડશે. બીજું આપણે જાણ્યું કે ઊંચા દરે કુટુંબ પેન્શન મેળવવા માટે માતા પિતાએ દર વર્ષે અલગ અલગ જીવન પ્રમાણપત્રો સબમિટ કરવાની જરૂર છે. આ બંને નિયમો તમારા અને તમારા પરિવારના ભવિષ્યની આર્થિક સુરક્ષા સાથે સીધા જોડાયેલા છે. તેથી જ આ માહિતી તમામ સરકારી કર્મચારીઓ, પેન્શનરો અને તેમના પરિવારજનો સાથે શેર કરવી ખૂબ જ જરૂરી છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો અને તમારા સાથી કર્મચારીઓ અને પેન્શનર મિત્રો સાથે જરૂરથી શેર કરજો. મિત્રો, યાદ રાખો, પેન્શન તમારા આખા જીવનની મહેનતનું પરિણામ છે અને તમારા અને તમારા પરિવારની સુરક્ષાની ગેરંટી છે. તેથી આવી મહત્વપૂર્ણ માહિતીથી અપડેટ રહેવું ખૂબ જ અત્યંત જરૂરી છે. આવી જ અપડેટ અને મહત્વપૂર્ણ માહિતી માટે આપણી pension gujarat ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન પણ દબાવી દો. મિત્રો, આપનો કિંમતી સમય આપીને આ વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આશા રાખું છું કે આજની માહિતી તમારા માટે ઉપયોગી સાબિત થઈ હશે. મળીશું જલ્દી જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે અને મહત્વપૂર્ણ માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌ સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. જય હિન્દ, વંદે માતરમ.